વલસાડ જિલ્લામાં બે નવી એકસો આઠ એમ્બ્યુલન્સનું કરાયું લોકાર્પણ. ચોમાસામાં કુલ છવ્વીસ ગાડીની ત્વરિત સેવા મળી રહેશે. જિલ્લા કલેક્ટરશ્રી અને વલસાડ, ધરમપુર અને કપરાડાના ધારાસભ્યશ્રીના હસ્તે લીલી ઝંડી અપાઈ. વલસાડ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં જિલ્લા કલેક્ટર શ્રી અનસુયા ઝાના વરદ હસ્તે બે એકસો આઠ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદ પટેલ, જિલ્લાના એકસો આઠ સેવાના અધિકારી સંજયભાઈ વાઘમારે અને નિમેશ પટેલે હાજર રહી બંને એકસો આઠને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. વલસાડ જિલ્લામાં ચોમાસા દરમિયાન કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે, જેમાં ખાસ કરીને સ્નેક બાઇટ અને રોડ અકસ્માતના કેસો વધુ હોય છે, જેને ધ્યાને રાખી વલસાડ જિલ્લામાં બે નવી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, જે પૈકી એકસો આઠ number G J eighteen G B eight four four zero Valsad Dharampur ચોકડી લોકેશન પર રહેશે, જે વલસાડ સિટીનો એરિયા કવર કરશે. વલસાડ જિલ્લામાં હાઈવે ઉપર બ્લેક સ્પોટ અને હાઈવે ઉપર થતા અકસ્માતોને ધ્યાને રાખી આ લોકેશન નક્કી કરાયું છે, જ્યારે બીજી એકસો આઠ number G J eighteen G B two eight seven ટુને ધરમપુર તાલુકાના જામલિયા પીએચસી ખાતે લોકેશન આપવામાં આવ્યું છે, જે ધરમપુરના ગામો કવર કરશે. બ્લેક સ્પોટ અને હાઈવે ઉપર થતા અકસ્માતો સમયે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા મળી રહે અને લોકોના જીવ બચી શકે તે માટે વલસાડ જિલ્લામાં અત્યાર સુધી કુલ ચોવીસ એકસો આઠ એમ્બ્યુલન્સ હતી, જેમાં હવે બે નવી એમ્બ્યુલન્સનો ઉમેરો કરાતા જિલ્લામાં હવે કુલ છવ્વીસ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ત્વરિત સેવા આપવામાં આવશે.
વલસાડ જિલ્લામાં નવી બે એકસો આઠનું આજે લોકાર્પણ કરવામાં આવેલું છે. નવી બે એકસો આઠ મૂકવાનું કારણ ખાસ એ હતું કે વલસાડ જિલ્લામાં એક્સિડન્ટનું પ્રમાણ ઘણું વધારે પણ છે અને જેના કારણે બ્લેક સ્પોટ ઘણા વધારે છે. બ્લેક બ્લેક સ્પોટ જેટલા સોર્ટ આઉટ થતા હતા એટલા કરવાની કોશિશ કરી છે, પરંતુ જ્યારે અકસ્માત થાય એવા સંજોગોમાં જો નજીકમાં એકસો આઠ હોય તો તાત્કાલિક અસરથી વ્યક્તિનો જીવ બચી શકે અને એને હોસ્પિટલની સર્વિસ સેવા મળી શકે એવી ઉદાત્ત ભાવનાથી બે એકસો આઠ નવી લોન્ચ કરવામાં આવી છે. સાથે સાથે ટ્રાઇબલ બ્લોકમાં કે જ્યાં ઇન્ટિરિયર વિસ્તારો છે ત્યાં પણ મહિલા પ્રસૂતિના સમયે ધાત્રી માતાને તાત્કાલિક અસરથી પ્રસૂતાને હોસ્પિટલમાં પહોંચાડી શકાય એ પણ એક હેતુ છે. તો આજે બે નવી એકસો આઠ લોન્ચ કરવામાં.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.